મિત્રો, the school of science, મોટા આસરાણા. આજનો વિષય છે ગુજરાતી ધોરણ દસ, પ્રકરણ ચોવીસ, ઘોડીની સ્વામી ભક્તિ, જેના લેખક છે જોરાવસિંહ જાદવ અને સાહિત્ય પ્રકાર છે લોકકથા. મિત્રો, આના વિશે આપણે આગળના વિડીયોમાં માહિતી મેળવી હતી, પાઠની સ્ટોરી જોઈ હતી, એમાં લેખક પરિચય જોરાવસિંહ જાદવનો જોયો હતો અને પાઠની અંદર શું શું કહેવા માંગે છે તેની ટૂંકી માહિતી પણ આપણે મેળવી હતી. મિત્રો, આંબા પટેલનો ઘોડા પ્રત્યેનો જે પ્રેમ અને લગાવ અને ઘોડીની પોતાની સ્વામી ભક્તિ અને વફાદારી કેવી હતી તેની વાત આપણને આ પાઠમાં જોવા મળે છે. આગળના વિડીયોમાં આપણે આ પાઠ વિશે થોડુંક ભણ્યા પણ હતા અને ચલાવ્યું પણ હતું અને તમે લોકો સાથે સાથે વાંચતા પણ હશો મિત્રો. હા મિત્રો, તમે જોવો છો કે ધોરણ દસના અભ્યાસક્રમનું છેલ્લું પ્રકરણ એટલે કે ચોવીસમું ઘોડીની સ્વામી ભક્તિ છે મિત્રો. એટલે તમે લોકો સાથે સાથે વાંચતા રહેજો અને અભ્યાસક્રમને કવર કરતા રહેજો, જેથી કરીને પરીક્ષામાં કોઈ તકલીફ ના પડે. કારણ કે અભ્યાસક્રમ ચાલતો રહેશે ને તમારો સિલેબસ છે એ ખૂબ જ તે અઘરો બનતો જશે જો સાથે સાથે મહેનત નહીં કરો તો. એટલે સાથે સાથે વાંચતા રહો અને અભ્યાસક્રમને લગતા ઘણા બધા પ્રશ્નોને અંડરલાઇન કરીને એને પાકા કરો, જેથી કરીને પરીક્ષામાં ખૂબ જ તે ઉપયોગી બને. જોઈએ મિત્રો, આપણે ઘોડીની સ્વામી ભક્તિ વિશેની માહિતી કે જેમાં જોરાવસિંહ જાદવ પોતાની લોકકથામાં શું કહે છે. આગળના વિડીયોમાં તમે જોયું હતું કે આંબા પટેલની ઘોડી પ્રત્યેનો જે પ્રેમ અને લગાવ વિશે આપણે જોયું હતું, તેમાં આંબા પટેલે ઘોડીનો ઉછેર કેવી રીતના કર્યો હતો, ઘોડીને કઈ રીતની ચાલ શીખવી હતી એની વિશેની માહિતી મેળવી હતી. આંબા પટેલે પોતે ઘોડી પ્રત્યેનો જે પ્રેમ હતો તે આપણે જોઈ શકીએ છીએ કે સ્પષ્ટ કે ઘોડીને પોતાના દીકરાની ઘોડે હાચવતા હતા. આગળના વિડીયોમાં આપણે જોયું હતું કે આંબા પટેલને ઘરે મામાનો સંદેશો આવે છે કે જે કાંઈ કામ કરતા હોય તે પડતું મૂકીને સાનનું વાળું મણાર આવીને કરજો, એમ કરીને આંબા પટેલે ને એક માણસ સંદેશો કહી જાય છે. મામાનો સંદેશો આવતા આંબા પટેલના મનમાં અનેક વિચારો આવવા મળે છે. સારા અને અરસા ઘણા બધા વિચારો આવે છે કે શું થયું હશે કે કોઈ દિન આજે મામાએ જે કામ કરતા હોય પડતું મૂકીને આવવાનું કીધું, કદાચ કાંઈ અને ઘટના બની હશે એવું વિચારીને આંબા પટેલ ઉતાવળ કરે છે, ગમાણમાંથી ઘોડીને કાઢે છે અને બહાર નીકળે છે અને પટલાણી હાના હાના કરે છે, છતાંય તે લાખ રૂપિયાનો માણસનો સંદેશો આવે અને હું ન જાઉં તો કાલ સવારે ગામ લોકો વાતું કરે, કારણ કે આંબા પટેલને પોતાના પોતાના વટનો ખૂબ જ તે ગુમાન હતું, એટલે પોતે જવા માટે તત્પર થાય છે અને પોતે ઢેલ ઘોડીને લઈને નીકળે છે. તબડાક તબડાક કરતાં કરતાં આંબા પટેલ મણાર પોગે છે. મામા તેને આવકારે છે, રામ રામ કરે છે, ઘોડીને અંદર લે છે. ત્યાં મામી ભાણાને ખબર અંતર પૂછે છે ઘરના, અને સુખ દુઃખની વાતો મામા અને મામી સાથે ભાણો કરે છે, એટલે કે આંબા પટેલ કરે છે. એ બધી વાત આપણે આગળના વિડીયોમાં જોયું હતું. અને મામાને જે સંદેશો કેવરાયો હતો તે પોતાની દીકરી પ્રત્યેના સંબંધ બારામાં હતો, તે આંબા પટેલને કહીને પોતાના મનનો ભાર હળવો કરે છે. મિત્રો, આ બધી બાબતો આપણે આગળના વિડીયો મિત્રો જોઈ હતી. આંબા પટેલ છે સવારમાં મણાર ગામથી વાવડી તરફ નીકળે છે, ત્યાં ઉત્તર દિશામાંથી કાળા ડિબાંગ વાદળો દેખાય છે અને વીજળીના કડાકા ભડાકા સાથે આકાશ ગાંજી ઉઠે છે. અને એવા સમયમાં આંબા પટેલ વાવડી જવા નીકળ્યા હોય છે અને આવી ભયાનક પરિસ્થિતિની વચ્ચેથી આંબા પટેલ મણાર થઈને નીકળે છે, કારણ કે ઘરે કહીને આવ્યા હતા કે સાંજનું વાળું હું, એટલે કે બપોરનું વાળું હું ઘરે આવીને કરીશ, એવા વિચાર આંબા પટેલ ખરા સમયે જાય છે. સામા ભયંકર સમય છે અને પરિસ્થિતિ છે અને સમયનો ખૂબ જ તે ટૂંકો છે. તમે જોવો છો મિત્રો કે આંબા પટેલને જે સમયે જવાનું હતું, કારણ કે ઘરે બધા રાહ જોતા હતા કે ક્યારે આવે. જોઈએ આપણે પાઠમાં મિત્રો જોયું હતું કે ઉત્તર દિશામાંથી કાળા ડિબાંગ વાદળો દેખાય છે, ડોકના ત્રણ ત્રણ કટકા કરી નાખે એવા મોરલાઓ પોતે મિયાઓ મિયાઓ કરતા હતા અને વીજળીના ધડાકા ભડાકા થતા હતા. મિત્રો, ત્યાં તો ત્રમઝટ તડરડ તમઝટ તડરડ હુડુડું અમો અમો ગર્જના કરતો મેહુલો સામેલાની ધારે ધરતી માથે મંડાણો. મિત્રો, તમે જોવો છો કે મેહુલાનો મેહુલાનો આવકારો એટલે કે આગમન કઈ રીતનું થાય છે એનો એ લેખક જોરાવસિંહ જાદરે શબ્દોમાં વર્ણન કર્યું છે કે ત્રમઝટ તડરડ ત્રમઝટ તડરડ હુડુડું હમ હમ એમ ગર્જના કરતો મેહુલો છે એ સામેલાની ધારે ધરતી માથે મંડાણો.
આંબા પટેલને વાવડી જવું છે અને અનેક મુશ્કેલીનો સામનો કરવો પડે છે. માર્ગ માથે પચરક પચરક ગદરો ખૂંદતી આંબા પટેલની ઘોડી વહી જાય છે, કારણ કે વરસાદ થાય મિત્રો એટલે કાદવ થાય ને કાદવમાં ઘોડી ચાલે છે. એવામાં તળાજાનો ડુંગર દેખાણો ને પટેલ શેત્રુજીને કાંઠે આવીને ઊભા. ઉપરવાસ ભારે વરસાદને કારણે શેત્રુજીમાં ઘોડાપુર બગડાટી બોલાવે છે. આ શેતલ જાણે માથાના વાળ છૂટા મેલીને રમણે ના ચડી હોય એમ એના પાણી ઘૂઘવાટા મારે છે. બે કાંઠે પચાસ પચાસ માણસ પૂર ઉતરવાની રાહ જોતું બેઠું છે. આંબા પટેલને આંખની ઓળખાણવાળા બે પાંચ આદમીએ આવીને રામ રામ કર્યા અને વિકટ પરિસ્થિતિમાં આંબા પટેલ મુકાઈ ગયા કે વાવડી જવું છે અને શેત્રુજી બે કાંઠે આવી છે. આજે ઘરે બધે રાહ જોતા હશે. એવામાં આંબા પટેલ શેત્રુજીને કાંઠે આવીને ઊભા છે. એની ઓળખાણવાળા બે ત્રણ માણસ મળે છે, રામ રામ કરે છે. શેત્રુજીમાં પાણીના લોઢે ઉસળવા એટલે કે ઉસળતા જોઈને આંબા પટેલ ઘડીભર મૂંઝવણમાં વમળમાં ફસાયા કે કે કેવી બે કાંઠે કે શેત્રુજી જાય છે, હવે હું શું કરી શકી? આંબા પટેલ વિચારે છે કે મારી બેટી ભૂંડી કરી વાવડી પોગાય એમ નથી ને મણાર પાછા ફરાય એમ નથી. ઘરે સંધાય મારી મેં ઘોડીએ વાટ જોઈને આધારિયા એટલે કે અડધા અડધા થઈ જશે કે, કારણ કે આંબા પટેલે કીધું હતું કે બપોરનું વાળું હું ઘરે આવીને કરીશ, એટલે ઘરે બધા જ મારી વાટ જોઈને બેઠા છે કે આજ ઘરે પોગ્યા વિના તો છૂટકો જ નથી કે ગમે તેમ થાય આંબા પટેલ કે મારે આજે ઘરે પોગવું જ પડે એમ છે. એ વિચારીને આંબા પટેલે કેડ બાંધીને ઘોડું એટલે કે ઘોડુંનું સોકટું ડોસીને જેવી એડી મારી એવી જ ઘોડી સળાંગ દેતી કે શેત્રુજીમાં ખાબકી. સમુદ્રમાં પથ્થરની શિલા પડે એમ કાંઠે બેઠેલા સદાય આદમી અરેકારો કરતા ઊભા થઈ ગયા. સૌના મોંમાંથી એક જ વેણું ચરીને બહાર પડ્યું કે માળો ભારે સાથી છલ્લો ગયા આદમી. આમ કરીને બધાએ એકબીજા વાતો કરે છે. આંબા પટેલ પોતાના વિચારોમાં ખૂબ જ દુઃખી હતા, એટલે ન છૂટકે એને ઘરે પોગવું પડે એમ હતું. એટલે ઘોડા ઉપર બેસીને એટલે કે ઘોડી ઉપર બેસીને તે શત્રુજીની અંદર પડે છે કે પાણીમાં જેમ સમુદ્રમાં શિલા પડી હોય એવો ભળાંગ દરણ અવાજ આંબા પટેલની ઘોડી પડે છે ત્યારે આવે છે.
બધા આદમીઓ અરેરારી કરતાં કરતાં એકબીજાના મોં સામું જોવે છે અને બોલે છે કે મારે એટલે કે માળો ભારે છાતી ચલો કે શેત્રુજીના ભારે પૂરમાં ઘોડી ઉબડક ફડક ઉબડક ફડક કરતી પાણી કાપી રહી છે. પાણીના મોજા ઘોડીને દડાની જેમ ઉછાળે છે. કાંઠે ઊભેલા સૌએ જાય એ જાય કરે છે. ઘોડી તો પગના સેલારની મદી એટલે કે સેલારાની એટલે કે સેલારાથી નદીનો પટ કાપી રહી છે. કે આંબા પટેલને ઘડી ભર તો થયું કે મારું બેટું તાણ ભારે છે. કે આવા તાણમાં ઘોડી બાપડી તાકાતે કેટલી કરે? મેં પૂરમાં પડવાની સોકરમત ન કરી હોત તો ઠીક થાત. જેમ તેમ કરી ઘોડી કાંઠે ટુકડી પોછીને હડપ કરતી સતલાંગ મારીને કાંઠે જઈ પડી. ત્યાં જાતવાન ઘોડી કળી ગઈ કે પોતાનો ધણી પાણીમાં રહી ગયો છે. નસકોરા ફુલાવતી ઘોડી ઘડીએ થોભ્યો વિના પાણીમાં ખાબકીને ધણીની ગોત્યા નીકળી. આંબા પટેલ પાણીના વેણમાં તણાતા હતા. તરવાની કાંકી ફાવતી નહોતી, તેઓ હરીરી ગયા હતા. ત્યાં સડ સડ સડાક કરતી ઘોડી આંબા પટેલ ઢુકડી જઈ પહોંચી. ઘોડીને જોતા જ આંબા પટેલ સઘળી તાકાત ભેગી કરીને બાપ ઢેલ તો આવી કે કહેતા એને ગળે વળગી ગયા. સતુર ઘોડીએ પાણીમાં પંથ કાપવા મળ્યો. પાણીના વહેણમાં ફંગોળાતી ફંગોળાતી ઘોડી મહા મુસીબતે કાંઠે આવી. આવી રીતની ઘોડીને લઈને પાણીમાં પડેલા આંબા પટેલની જે મુશ્કેલભરી સમયની જે વાત છે અહીંયા છે કે વાવડી જવા માટે તે પોતે શેત્રુજીમાં ખાબકે છે. શેત્રુજી બે કાંઠે કે જાય છે અને આંબા પટેલ એમાં પડે છે. ભયંકર પાણી નીકળ્યું અને એ પાણીની અંદર આંબા પટેલ પડે છે. પાણી એટલું બધું ખેં કરે કે આંબા પટેલને ઘોડી એકબીજા સાથે કે તાલમેલ ન કરી શક્યા અને ઘોડીથી વિખૂટા પડી જશે આંબા પટેલ. ઘોડી જેમ તેમ કરીને શેત્રુજીના ઓલા કાંઠે નીકળી જાય છે, પણ આંબા પટેલ પાણીમાં રહી જાય છે. ઘોડીની કેવી સ્વામી ભક્તિ છે કે પોતાના માલિકને કાંઠે ન જોતા તે પાછી પોતાના માલિકને ગોતવા માટે પાણીમાં પડે છે. આમ કરતાં કરતાં આંબા પટેલને ઘોડી બચાવે છે અને મહા મુસીબતે ઘોડી અને આંબા પટેલ બંને કાંઠે પોગે છે.
આંબા પટેલ કહે છે કે બાપ ઢેલ, તે આજે જીવતરના દાન દીધા છે. કે આંબા પટેલની આંખોમાંથી ડબક ડબક દેતા બહુ આંસુ સરી પડ્યા. તેમણે ક્યાંય સુધી ઘોડીના વાંસ પર એટલે કે વાસા પર હાથ ફેરવ્યા કર્યા અને આમ આંબા પટેલને આજે નવું જીવનદાન મળ્યું હોય તેમ બાપ ઢેલને ખૂબ જ તે અભિનંદન આપે છે ને અને આજે જીવતરના દાન દીધા હોય એમ કહે છે ને આંખમાંથી આંસુ ખરી પડે છે. આંબા પટેલ જ્યારે વાવડીના પાદરમાં પહોંચ્યા ત્યારે ઠાકર મંદિરની ઝાલર બજી રહી હતી. ઘોડી માથેથી ભર ઓલી કે ઉતરીને ઘોડી માથેથી ઉતરીને પટેલ ઠાકર મહારાજને બે હાથ જોડીને પગે લાગ્યા. કહેવા લાગે કે કાળિયા ઠાકર, તારી દયાથી આજ ઘોડીએ મારો જીવ બચાવ્યો છે ને હું એમ કેમ કરીએ ઘરે પહોંચ્યો છું, તારો ગુણ કેમ કરીને ભૂલાય? એમ કરીને કાળિયા ઠાકરને પ્રાર્થના કરવા લાગે છે. અને આંબો પટેલ બે હાથ જોડીને પ્રાર્થના કરવા લાગે છે કે આજ તારા થકી કે હું આજે અહીં પહોંચ્યો છું. એમ કરીને આંબા પટેલ બે હાથ જોડી જાય છે. ઘેર આવીને આંબા પટેલ ઘરવાળાને સઘળી વીત કથા એટલે કે વર્ણવી ત્યારે પટલાણી બોલ્યા. વીત કથા એટલે કે આંબા પટેલને જે વીતી હોય તે કથા એક પછી એક બધી પટલાણીને કીધી. ત્યારે પટલાણી બોલ્યા કે આ ઘોડીએ તો મારો સુડલો અમર રાખ્યો એમ કરીને ખમ્મા બાપ ઢેલ, તારો ગણ જિંદગી લગી શે ભૂલાશે એમ કરીને પટલાણી બોલે છે અને ઢેલ ઘોડીને હાચવે છે. એમ કહેતા પટલાણીએ રહોડામાંથી ઘીનો ઘોડલો એટલે કે ઘોડવો લાવીને આંબા પટેલ કને મૂકતો એટલે કે મૂક્યો ને બોલ્યા, બાપ ઢેલ, પાણીમાં બહુ મેવું થઈ ગયું હશે અને એને ઘી પાવ ત્યાં લગન હું કોઠીમાંથી ગોળની ભેલી કાઢી લાવું છું. એમ કરીને પટેલ અને પટલાણી બંને ઢેલ ઘોડીને હાચવે છે અને ઘોડીની જે મહા મુસીબતે પોતાના માલિકને કાઢવા બદલ તેને ફળ મળે છે અને ઘીનો ડબ્બો આપે છે અને ગોળની ભેલી લેવા માટે પટલાણી જાય છે. ત્યાં પાઠ પૂરો થાય છે. આમ ઘોડીની સ્વામી ભક્તિ પાઠ લોક સાહિત્યની અશ્વકથાઓમાંથી લેવામાં આવ્યો છે. આ હતો જોરાવસિંહ જાદવની લોકકથા. સરસ મજાનો પાઠ છે મિત્રો, જેમાં એક પ્રાણી છે પણ છતાંય તે માણસ કરતાંય તે પોતાના જીવ વાલો કરવા કરતાં પોતાના માલિક પ્રત્યે પ્રેમ કેટલો છે. ત્યાં એક ઘોડીની સામાન્ય એક લોકકથામાં આપણને જોવા મળે છે કે ઘોડીની સ્વામી ભક્તિ, કે ઘોડી છે એક પ્રાણી છે છતાંય તે પોતાના માલિક પ્રત્યે કેટલી વફાદાર છે એ આપણને જોવા મળે છે. મિત્રો, તમારે પાકી નોટમાં શબ્દ સમજૂતી એટલે કે સમાનાર્થી શબ્દો, તળપદા શબ્દો, રૂઢિપ્રયોગ, શબ્દ સમૂહ માટે એક શબ્દો, સ્વાધ્યાય, એક એક વાક્યના બે ત્રણ વાક્યોમાં સાત આઠ લીટીમાં, એટલે કે ચાર માર્કનો પ્રશ્ન મોસ્ટ મોસ્ટ આઈએમપી છે કે ઢેલ ઘોડીની વફાદારી અને ખાનદાની વિગતે વર્ણવો. મિત્રો, આ બધા જ પ્રશ્નો અને શબ્દાર્થો છે તે વાંચીને પાકા કરીને લખવાના છે મિત્રો, જેથી કરીને પરીક્ષામાં પૂછાય તો સારી રીતે તમે સારા માર્ક મેળવી શકો. મિત્રો, અહીંયા ચોવીસમું પ્રકરણ પૂર્ણ થાય છે. અસ્તુ, જય હિન્દ, જય ભારત.